આજના મુખ્ય સમાચાર. વ્લોગર બન્યો કરોડપતિ. અરે ચમને બનાવેલા વિડીયો બનાવવામાં કરોડપતિ? હું આટલી બધી મહેનત કરું, આ ગાય લઈને આવા ખેતરમાં આવું છું અને ચમને બની જવાય કરોડપતિ? અમે તો એવા ને એવા છીએ. મારે શીખવું હ, હું યુટ્યુબમાં સર્ચ કરું vlog કેસે બનાય. મને તો બોલતાય નહીં આવડતું. vlog કેસે બનાય? હા, આ રીતે બનાવવાનું. બરાબર, હું તો બનાવું એકવાર, જોવું તો ખરા. આ ચમને બનાવવાનો બરાબર આમ તો નહીં. જય માતાજી, ચમસો? જો હું આવીશું અહીં ખેતરમાં, આ ગાયને લઈને આવીશું ચરાવવા. અને અમારા બધા જો આ સક્કરિયા વાયો હોય ને, મને તો ફાવતું એ નહીં. બરાબર ઉતરે ને? હા, એટલે આમાં હાથે આવી જાય. જોઈ લો એકવાર. જય માતાજી, ચમસો? જો હું
અલ્યા, હું તો જોરદાર દેખાઉં.
ગાયને લઈને આવીશું ચરાવવા. અને અમારા બધા જો આ સક્કરિયા વાયો હોય ને, હવે મારો ડોહો આવે ને એટલે હું ફરીથી ને આવી રીતે વિડીયો ઉતારીને પછી એમના જોડે જાઉં.
હવે ઉતારવો પડે મારે.
એટલે હું પછી મૂકું ને એટલે મસ્ત ને આગળ જાય. એટલે હવે આવતા જ હશે. હેડો, આને સોરીને લઈ જાઉં હવે. હેડ લો, આવી ગયો. હે, ટ્રેક્ટર લઈને આવ્યો એટલે તો ભાવ કરીને આવ્યો. અલ્યા, મને તો બનાવતે નહીં આવડતું. આ જો, એ
શું થયું?
કશું નહીં. જો આ છે મારો ડોહલો, એટલે માર ધણી.
એ કરું છું.
એટલે આ vlog બનાવું છું. મને તો બનાવતા આવડતું નહીં, પણ શીખું છું. જો ને તમે અંદર.
આ ભરાઈ ગયું, ધોતિયું ભરાઈ ગયું.
અલ્યા, શું કરો છો? જો, જય માતાજી કયો. જય માતાજી.
એટલે એમાં શું કરવાનું?
પેલું પેલું જય માતાજી કયો.
બરાબર. એટલે મને ના બતાવેલી પણ
અલ્યા, આ હ ને અત્યારે બધો vlog બનાવીને કમાય હ. આને કહેવાય vlog.
ગેસે કરાય.
હ, હું એનો હ ને vlog બનાવ્યો અત્યારે, પછી મૂકે એમ આપણે બહુ બધા પૈસા મળશે.
હવે હરાજ vlog એટલે હું પણ
એવું વિડીયો બનાવવાનો આવે, આપણે ખાઈએ, પછી કોમ કરીએ, સોણ ભરીએ ને.
હવે કેમેરો આમ રાખે, મારે નહીં બતાવવું.
જો બતાવું હું તમને.
પણ તારા આવું બધું ના કરે, ઘરે થઈને vlog ઉતારે છે.
અલ્યા, પૈસા મળે, બહુ બધું કરોડપતિ થઈ જવાય.
હવે મોટી એક દારામ કરવો પડે થઈ જાય છે.
હું તમને બતાવું. જો, આમાં તો આપણને કશું મળતું નહીં.
ફોન વહરાજ, એટલે વહરાજ ચાલુ બધું થઈ જાય.
શું થઈ જાય?
બે મત બધું છે ને.
અને ખાવું નહીં તમારે?
ભૂખ તો લાગી છે.
તા હેડો, હું કરું શાક ના રોટલા.
પોટલો ઉતાર, પોટલો ઉતાર.
હા, લાવો, મને માથે કરાવો હેડો. માં vlog ઉતારું ફટાફટ, હું ઉતારું ને બધું.
એટલે પણ આ બધાના છે ને વિડીયો લેવાના હોય.
પણ માથે કરું. અલ્યા, તમને ના ખબર પડે આમાં. અત્યારે મેં હમણાં જ જોયું હતું, એક વ્લોગર બન્યો કરોડપતિ. એટલે આપણે નહીં બને કરોડપતિ?
રોડપતિ કે કરોડપતિ?
રોડપતિ કોણ બને?
એટલે ખાલી વિડીયો મૂકવા તો પૈસા મળે.
હાસ તો તાન કરોડપતિ બની જાય હું.
એમ તો ગોડા છે બધા.
અલ્યા, લાવો ને, તમે ઉતારો ને મને માથે ચડાવો હેડો. હું હાર રહ્યા તો તમે રહેવા દો, હું ઉતાર દઉં.
આ બધું રહા દે, પેલા ખાવાનું હાલ ભૂખ લાગી.
ઉભા રહો. અને હારું હેડો, હું અમારા ડોલાને ખાવાનું હાલ દઉં હું અને શાક ને એવું બે ઊનું કરવાનું, રોટલા બનાવવાના, પછી ખાવાનું હાલું, પછી મળું, બરાબર? ખવડાવી બવડાવી દઉં પછી. Bye bye.
આ બધું એ પાછું વિડીયો કહેવાનું
હાસ તો તાન કેવું જ પડે ને.
શીખવાડે કોને તને આ બધું?
અલ્યા હેડો, એ તો હું તમને શીખવાડ દઈ. ખાવા આલું હેડો. हाय गाइस, जो मैंने बटेका का और बाजरी का रोटला बनाया है और मेरा डोला तो जो लथरिया खाता है क्योंकि उसको पी के आ गया है ना, इसलिए अभी तो।
લથરે તો નહીં ખાતો. તો પડે છે ચંપલ માં ખાટલો મેલે છૂટો અમને.
अल्लाह मेला था, હું ये बताऊं वीडियो में भाई।
આ ડોહેમ ફોન જ નતો લાવી આવવાનો, સાચું નહીં કહેતો.
लो, आप खाना खा लो, लो लो जल्दी।
હું બનાવી છે? ઓહો,
बटेका का और बाजरी का रोटला। ओ, ओ आपको मैं कैसे कैसे बनाती हूँ ये साग।
ફરી ગુજરાતીમાં બોલ, ગુજરાતીમાં બોલ.
મને હિન્દી આવડતું નહીં બકા, પણ પ્રેક્ટિસ કરવી પડે આપણે.
પણ હિન્દી ચમ બોલે હી?
વિડીયોમાં હિન્દી જ બોલવું પડે. आपको कैसा लगा वो ये શાક?
મોઢામાં નાખવા તો દે કોરિયો હજુ.
હા, નાખો છો. અને ડોહલા, હું કહેતી હતી, મને આઈફોન લઈ આલો ને.
હા, ફોન લઈને જ હું કંટાળ્યો હું.
अल्लाह, ऐसा नहीं बोल रही हूँ मैं, हिंदी में बात करो आप। जैसा आता है ऐसा बोलने का आता है आपको?
અને કોઈ નહીં થાય, સાચું કહું, ભિખારી કરશે આ વિડીયો બનાવે.
ये तो करोड़पति करेगा हमको।
ડોહીન ચોઈ યુટ્યુબનું ભૂત વર્ગ્યું હે.
लो, आपको कैसा लगा साग?
શાક અચ્છા હે, મેઠા વધારે, મેઠા વધારે.
और मैं आपको कैसा क्या मीठा बता रहे चलता है। ईट ला के दूँ?
આ વિડીયો તો સાચું ગોડી થઈ ગયું.
ईट ईट ला के दूँ? ईट इसमें घस देने की इसलिए।
સોણ ભર્યું
नहीं नहीं भरा है मेरे को तो छाण। इसमें तो वीआईपी बोलना पड़ता है, गामड़िया टाइप नहीं बोलने का, गामड़िया टाइप्स नहीं बोलने का।
એટલે એ બધું વિડીયો નહીં લેવાનું એમ નહીં, સોણ ભરવાનો વિડીયો નહીં લેવાનો.
हाय, ये हमारी रानी भी खा रही है बाजरी का रोटला।
હા,
उसको तो मीठा न खारा कुछ नहीं लगता है, आपको ही सब लगता है। वो बोल रही है मेरे को। <laughs>
ગોડું થઈ ગયું. હા, બૈરું ગોડું થઈ ગયું. તું ભૂરી સોણ ભર્યું કે નહીં ભર્યું યાર?
સોણ ભરીએ છે, શાંતિ રાખો ને, બેહવા દો ને. આપણે જો અભરો બહુ કરોડપતિ થઈ જઈએ ને એટલે આપણે કોમવાળો રાખી લે, આપણે કશું નહીં કરવાનું.
લે પણ એમ કહું છું, આ વિડીયો તમને પૈસા મળે, મને એ જ હજુ આ મગજમાં પહેતું નહીં.
અલે આ વિડીયો મેં એવું ના મળે, જો હું તમને બતાવું, તમને સમજણ પાડું. જો ખાલી એ આવું આવે ને, આવું આવું આવે એક જ વસ્તુ, એપ આવે એવી, તો એમાં હે ને આપણે વિડીયો ઉતારી ઉતારીને મેલવાના.
આવું
પછી આપણે હે ને પેલા બધા આમ નહીં એમ લાઈકો કર.
તારી વિડીયો બધી આ ગાય ભેંસન જોડે વિડીયો ઉતારું તું.
હા, મારી જ છે ને તાન. હું તાન અમારા જોડે કેટલી પબ્લિક કહું?
ચલો તમે.
2 લાખ.
ઓહો, એટલે 2 લાખ રૂપિયા આવો મહિને તો
ના લા, એ 2 લાખ રૂપિયા ના આવો. 2 લાખ રૂપિયા, 2 લાખ ફોલોવર એટલે આપણા જેવા માણસો બધા આ આપણી બધાની વિડીયો જુઓ.
બધા ઓળખો. 2-2 લાખ નો ઓળખું તું, ઓળખું બધો.
તાન હું ના ઓળખું, એ લોકો મને ઓળખ. પણ આપણે ચોક જઈએ એટલે આપણા જોડે બધા ફોટા પડાવે.
ઉતાર ને મારા વિડીયો ઉતાર.
હું હું હા, હું તમારા વિડીયો ઉતારું, તમે એમ મારી તારીફ કરો.
મારે આ 2 લાખ 2 લાખ જો ને એવું કરી દે હો ને.
હું તમને કેવું કેવું ખાવાનું બનાવું એવું ખાલી ખાલી કહેજો, અને જો ના બનાવો ને તો કહેજો હો ને. આમ હરખું કહેજો બધું, કે તો મારા માટે મસ્તન કરો, મા ડોસી તો બહુ સારી હ, એવું કહેવાનું હો.
ગામમાં બધા જોયા વિડીયો?
હા, બધા જોયા.
હા, ચાલુ કર.
લે ચાલુ કરો, હેડો. ઓ ડોલા, બોલો.
મારા ડોહીએ આજે બટેકાનું શાક અને ડુંગળીનું ચૂલા પર બળીને આલ્યું. મને બહુ સારું રાખે. મને ખેતરમાં સોન ભરાવરાવે, નખાવરાવે, વાઢવા લઈ જાય, ગોરી હેરે લાવે,
બીજું તો કયો?
લુગરો ધોવે, માં ભૂરી લુગરો ઉકવે, ઘરમાં કચરો વારે, ભેંસો નવરાવે.
પછી હુકાવાનું કોણ?
બહુ સારું રાખે, મને બહુ ગમે છે ડોશી. બીજું કંઈ બોલવાનું?
આ માર એમને તો મારે કેટલી બધી તારીફ કરી જો તમે બધા. પછી આ વિડીયો હું મૂકે ને પછી તમને બધા આમ તો ઓળખ જ છે તમને બધા.
હા, આમ પૈસા ત્યાં ના આવે એમ કે ને
પૈસા તો આપણે હે ને થોડા હજુ બાકી છે ફોલોવર, એ થઈ જાય ને પછી આપણે પૈસા આવે હો ને.
એવું. હો,
પછી આપણે કોમવાળા રાખીશું હો ને.
એટલે કોમમાં રખાય આપણે કોમ નહીં જવાનું ભાઈ.
ના, આપણે સોણ લોકો એ લોકો ભર, વાહન એ લોકો ગહ, પછી પેલા આપણે કપડાં ધોવા આવે ને એ લોકો એ જ કરે.
બંધ કર હવે, બહુ ખેંચ્યું તું.
હા હા હા, આપણે એવું કરે.
હું થોડીક ઊંઘું, તું તારે જે બનાવ્યું બનાય. પોણી આલ દે મને.
હાલો. અલી જાશે બજાર મજાર બંકી આવશે. હા, અલા ડોલો પડી ગયો. હેડો ફટાફટ તમને બતાવું. આ વિડીયો તો જલ્દી 1 મિલિયન જ પહોંચી જશે. અલ્યા ઉભા રહો, ઉભા રહો, લા ઉભા કરો, ઉભા રહો, ઉભા રહો. અલ્યા આ જો આમાં ડોલો પડી ગયો.
તારે પોણી મને તો ડોહો ભૂઈ પડે છે.
અલ્યા ઉભા રહો ને, ઉભા કરો, બતાવ દે ને તો બધા જોવા. આય ઉભા થયા. જો તમને કેવું લાગ્યું? લ્યા ઉભા રહેજો હો, હું બોલું ચાલુ કરો એટલે બોલો બોલો. તમને કેવું લાગ્યું પરી?
સારું લાગ્યું.
હા
લોબો સાઈડ થઈ ગયો ને તો બહુ સારું લાગ્યું.
હા હા હા.
ઓહો,
અને સોલાયા છે, સોલાયા હા, મારો ફોન લે નાખ્યો.
ફોન આવી દે ને, ફોન આવી દે. ઓરે ધણી દેખાતા ને 1 મિલિયન પાપા, 1 મિલિયન ભારે કે
મારો ફોન લઈ આવો પેલા, મારો ફોન લઈ આવો. ના, મને આઈફોન લઈ આલો.
ફોન એ એ નાખ્યો નાખ્યો ને, હવે ફોન નહીં મળે.
અલે ડોહલા.